નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના ઝેર નાની સિંચાઈ તળાવના યોજનાનું મરામત તથા મજબૂતીકરણની કામગીરીનું ખાતમુહૂર્ત લોકસભાના સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર તાલુકાના ઝેર ગામે નાની સિંચાઈ તળાવ યોજના અંતર્ગત મરામત તથા મજબૂતીકરણ, જેમાં માટી પાડાનું જંગલ કટિંગ, માટીકામ, ડ્રાય રબલ સ્ટ્રોંગ પિચિંગ, જૂના એચઆર વેલની જગ્યાએ નવા એચઆર વેલનું બાંધકામ અને એચઆરના નવા NP3 pipe નાખવાની કામગીરી તેમજ એચઆરનો એપ્રોચ સ્લેબનું નવીનીકરણ, રેલિંગ તથા ડેમ સાઇટ પર અવરજવર માટે 200 મીટરની લંબાઈના એપ્રોચ રોડની કામગીરી અંદાજિત 3.11 કરોડના ખર્ચે કરવામાં આવશે. જ્યારે આ કામગીરીનું ખાતમુહૂર્ત છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ અને ધારાસભ્યની સાથે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, સિંચાઈ સમિતિના ચેરમેન નયનાબેન રાઠવા, સહકારી આગેવાન ઉમેશભાઈ શાહ, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા, સિંચાઈ વિભાગના અધિકારી, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચો અને ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ઝેર ગામે આવેલ નાની સિંચાઈ તળાવમાં કામગીરી થશે તો 607 હેક્ટર જેટલા કલ્ચરેબલ કમાન વિસ્તારમાં આવતા ઝેર, ચીલરવાડ, જલોદા, ખજુરિયા, દુમાલી અને ગુંગાવાડા ગામના ખેડૂતોને લાભ થશે, જેથી ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે.
આજે છોટાઉદેપુર તાલુકાના ઝેર મુકામે વર્ષો પહેલાં બનેલું ઝેર સિંચાઈ તળાવનું મરમ્મતનું કામ અને એની જે પાળ છે એનું સ્ટ્રેન્થનિંગનું કામનું લગભગ 3 કરોડ અને 12 લાખ રૂપિયાના ખર્ચે મરમ્મત અને આધુનિકરણ કામ કરવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં અમારા લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબના હસ્તે આ કામનું ખાતમુહૂર્ત થયું છે. તેમાં જિલ્લા પંચાયતના સિંચાઈ સમિતિના ચેરમેન, કારોબારી સમિતિના ચેરમેન, આ ગામના આસપાસના ગામના સરપંચશ્રીઓ, આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી અને એમની હાજરીમાં આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને આવનારા દિવસોની અંદર 15 કિલોમીટર ઉપરાંતની કેનાલ પણ થવાની છે અને એનાથી લગભગ 1500 એકર જમીન આવનારા વર્ષોમાં આ યોજનાથી સિંચાઈ થવાની છે. એટલે આ જે ગામો છે એ ગામોના ખેડૂતોને આવનારા દિવસોમાં પશુપાલન સહિત એમની પૂરક રોજીરોટી ને એમની આવક 2થી 3 જેટલા પાક તેઓ લઈ શકે તેવું કરવા માટે રાજ્ય સરકારે આ છોટાઉદેપુર જિલ્લામાં જે 13 સિંચાઈ તળાવોની ભેટ આપી છે એ પૈકી આજે ઝેર મુકામે પણ રાજ્ય સરકારના સહયોગથી, આશીર્વાદથી આ કામગીરી હવે પછી કોન્ટ્રાક્ટરશ્રી દ્વારા શરૂ થવામાં આવનાર છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.